અંદર હતાઈ ડુંગર થયા અને પાદર થ્યા કારણ કે ઘરમાંથી તો બહાર નીકળાતું ન હોય કદાચ પાદરે છોકરાઓ મોટરસાયકલ ઉપર બેહારીને લઈ જાય તો એમ થાય અરર એટલું બધું બદલી ગયું કારણ કે ગયા જ ન હોય કોઈ દીપ એટલે ગઢપણ અંદર આવું થાય નરસિંહ મહેતા કહે છે ઈ ગંગા સામે જ માટલું ભરેલું હોય પણ ઈ ગંગાજી જેટલું આઘું લાગ્યો ગઢપણ માં આવું થાય ગોળી હતી ઈ ગંગા થઈ ગઢ પણ કોણે મોલું અંગે આ છે ઉજડા કેશ ગઢ પણ કોણે મોબલું જાણ્યું જો મારે માથ ગઢ પણ નોતું જોતું ને આવ્યું નોતી તારી